નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેબ સંકુલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, છેલ્લા દિવસોની અંદર જો આપણને સચોટ એનાલિસિસ મળી જાય કે સબ્જેક્ટના પેટા ટોપિકમાંથી ભૂતકાળની પરીક્ષામાં કેટલા માર્ક્સનું પૂછાણું, તો એ આપણને ખૂબ જ ઉપયોગી નીવડે છે. યસ મિત્રો, ઇતિહાસ ભૂતકાળની અંદર STIની જે ત્રણ એક્ઝામ લેવાણી એમાં ઇતિહાસનું ભારાંક કેટલું હતું, પ્રાચીન ભારતમાંથી કેટલું પૂછાણું, મધ્યકાલીનમાંથી કેટલું પૂછાણું, જોકે સિલેબસમાં જ નથી પણ એનું એનાલિસિસ આપણે કર્યું છે, બરાબર? 0 0 0 જ છે એટલે ચિંતા નથી, તમે નહીં વાંચો તો ચાલશે. ઓકે, ફરી પાછું પ્રાચીનમાંથી કેટલું પૂછાણું, મધ્યકાલીનમાંથી કેટલું પૂછાણું, અર્વાચીનમાંથી કેટલું પૂછાણું, સાહેબ ગુજરાતમાંથી કેટલું પૂછાણું, દેશી રજવાડામાંથી કેટલું પૂછાણું, બરાબર? કે પછી સાઉથના જે રાજવંશ છે, દક્ષિણ ભારતના રાજવંશ, એમાંથી કેટલું પૂછાણું. સાહેબ જો આ વસ્તુ અમને તૈયાર મળી જાય ને, હે, તો અમારે છેલ્લા ત્રણ પેપરના 200 ક્વેશ્ચન જોવા નહીં, ફંફોડવા નહીં, હે, એનું આખું એક ટેબલ અમને તૈયાર મળી જાય ને. યસ મિત્રો, તમને આખું ટેબલ તૈયાર મળશે. જેમ આપણે ભૂતકાળમાં જિયોગ્રાફીની અંદર સામાન્ય ભૂગોળ, આર્થિક ભૂગોળ, ભૌતિક ભૂગોળ, ગુજરાત ભૂગોળ એનું એનાલિસિસ જોયું, એવી જ રીતના હવે ઇતિહાસનું જોવાનું છે. અને હા, હજુ જે વિદ્યાર્થીઓએ વિડીયો નથી જોયો એકવાર જોઈ લેજો. તમે આઈએમપી માંગતા હોય ને, આઈએમપી, બરાબર, એ આઈએમપી જ છે, બરાબર, કે કેમાંથી કેટલું પૂછાણું છે. વિશ્વ ભૂગોળ છે તો એમાંથી 3 માર્કનું જ પૂછાણું હતું, વિશ્વ ભૂગોળ છે એમાંથી 3 માર્કનું જ પૂછાણું, જ્યારે સામાન્ય ભૂગોળ છે એમાંથી 25 માર્કનું હતું, આમ ટોટલ જોવા જઈએ તો. ઇન શોર્ટ, આ એનાલિસિસ આપણને ઉપયોગી થવાનું છે. ઓકે, ચલો જોઈએ. યસ મિત્રો, એ પહેલા હાલ તમે STIની તૈયારી કરી રહ્યા છો, થોડા દિવસની અંદર STI આવશે. જો આ એક્ઝામ STI આવનારા દિવસોની અંદર જાન્યુઆરી ફેબ્રુઆરીમાં, આવનારા દિવસોમાં જાન્યુઆરી ફેબ્રુઆરીમાં GPSCના ફોર્મ 99% ભરાવાના શરૂ થશે, બરાબર છે? અને ઇન પછી DYSO આવશે, જો કે સિલેબસ ત્રણેયનો ઓલમોસ્ટ સરખો છે, બરાબર? તો આ એક જ કોર્સ કે જેમાં ત્રણની તૈયારી થશે, એક તીર ત્રણ નિશાન, DYSO, STI, GPSC. DYSO તો કદાચ માની લો 2025માં આગળ આવે, પણ આ બેમાં તો તમને ઉપયોગી થાય થાય ને થાય. બે કઈ પરીક્ષા આવનારા દિવસોની અંદર? STI અને GPSC. તમે કહેશો કે સાહેબ STI prelims તો હમણાં 22 તારીખે લેવાઈ જશે, પછી આ કોર્સનું કામ શું? એલા ભાઈ, આ કોર્સ માત્ર પ્રિલિમ્સ માટે નથી, તમે વાંચો તો ખરી મિત્રો.
પ્રિલિમ્સ પ્લસ મેન્સ, 4 મહિના, માત્ર 2499. સ્માર્ટ કોર્સ, એક સબ્જેક્ટના એકથી વધુ ફેકલ્ટી. દર્શિત સરનું જીઓગ્રાફી ભણો છો, અચ્છા આ ટોપિક દર્શિત સરે ભણાવ્યો, નથી મજા આવતી, કાંઈ વાંધો નહીં, બીજા ફેકલ્ટી હશે, ત્રીજા ફેકલ્ટી હશે. મોટા ભાગે એક સબ્જેક્ટના બે ફેકલ્ટી તો તમને જોવા મળે, મળે ને મળે. ઓકે, તો જરૂરથી જોઈ લેજો. WebSankulની ઓફિશિયલ એપ્લિકેશનમાં તમને જોવા મળશે, બરાબર છે. નામ છે સ્માર્ટ કોર્સ, 2499. યસ મિત્રો, હવે જોવાનું છે જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, ભૂતકાળના પેપરનું એનાલિસિસ, ઇતિહાસ, અને એ પણ સચોટ. જોઈ લ્યો મિત્રો, વ્યવસ્થિત નિરાંતે જોઈ લ્યો, સ્ક્રીનશોટ પાડી લ્યો, બરાબર. પ્રાચીન, મધ્યકાલીન, અર્વાચીન, ગુજરાત, દેશી રજવાડા, દક્ષિણ ભારત, વિશ્વ ઇતિહાસ અને પીવાયક્યુ સોલ્વ કરાવું. છેલ્લે સુધી આ વીડિયો જોવાનો છે અને પીવાયક્યુ સોલ્વ કરાવું છું 5-7 બધાની, એટલે તમને આઈડિયા આવે કે આવા ક્વેશ્ચન ભૂતકાળમાં પૂછાયેલા છે. ઓકે, અને હા, જો તમે નવા છો તો આપણી ચેનલને જરૂરથી પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લો, તો જ આવી નવી નવી માહિતી મળશે ને. જે તમે તમારી રીતના ઘરે બેસીને કરો તો ઘણો બધો સમય લઈ જાય, પણ એ જ WebSankul team તમને અહીંયા તૈયાર પીરસે છે. તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દો નવા વિદ્યાર્થીઓ, લાઈક કરી દો, અને જરૂરથી જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એને આ ચેનલ, બરાબર, અથવા યસ આ આખે આખું સેશન, આ લિંક શેર કરી દો. આટલું કામ કરવાનું છે. અને યસ, આપણી ટેલિગ્રામ ચેનલ, એની લિંક ઉપર પિન કરેલી છે, જો તમે કમેન્ટ્સ બોક્સમાં લિંક કરેલી છે તો એ ટેલિગ્રામ ચેનલ આપણી જોઈન કરી લ્યો, જેથી આવી નવી નવી અવનવી માહિતી તમને મળતી રહે. જોઈ લ્યો મિત્રો, અહીંયા ઇતિહાસના ભાગ આવશે, ઇતિહાસના ભાગ જેમ કે પ્રાચીન. હવે એટ the end ઉપર આપણે આવીએ, સાહેબ સૌથી વધુ કેમાંથી ક્વેશ્ચન પૂછાય એમને કહી દો ને. જો આ રહી 29 માર્ક અર્વાચીન. બીજા ક્રમમાં સૌથી વધુ ક્વેશ્ચન કેના પૂછાણા છે? પ્રાચીનમાં છે, પ્રાચીનમાં. ત્રીજો ક્રમ કેનો છે? તો કે ગુજરાતનો છે. મધ્યકાલીનમાં સાહેબ વારંવાર વિદ્યાર્થીઓ ઓફલાઈનમાં પ્રશ્ન પૂછે, વારંવાર, સાહેબ મધ્યકાલીન ઇતિહાસ છે સિલેબસમાંથી પ્રશ્ન પૂછી શકે, સાહેબ મધ્યકાલીન ઇતિહાસ છે સિલેબસમાંથી પ્રશ્ન પૂછી શકે, નથી પૂછાણો મિત્ર, જોઈ લે, 0 0 0 0 મધ્યકાલીનમાંથી નથી પૂછાણો. નથી વાંચવું આપણે મુઘલ વંશ, નથી વાંચવું આપણે દિલ્હી સલ્તનત, નથી વાંચવું આપણે આરબો અફઘાનોના આક્રમણ, કેમ કે નથી પૂછાતું.
નથી પૂછાતું, નથી વાંચવું. એ સમયગાળા દરમિયાનનો જે ભારતનો, બરાબર છે, અન્ય અન્ય બીજા કોઈ પણ વંશ હોય એ નથી વાંચવા મધ્યકાલીનના. પણ હા, દક્ષિણ ભારતના પ્રશ્નો પૂછાય છે. જો આ રહ્યું દક્ષિણ ભારત, 3 2, આમાં 0 છે, પણ દક્ષિણ ભારત વાંચી લેવાનું. ચોલ વંશ, ચેર વંશ, પાંડ્ય વંશ, પલ્લવ વંશ અને ચાલુક્ય વંશ, આ 5 વંશ વાંચવાના થાય છે. આની બહાર નહીં જાય. અમે પલ્લવ વંશ ને ચાલુક્ય વંશ, આ બેમાંથી પૂછાવાની સંભાવના સૌથી વધુ. ત્રીજી પ્રાયોરિટી ચોલ વંશને આપજો, ચોથી પાંડ્યને, છેલ્લી ચેર. ચેરના રેર ઓફ the rare પૂછાણા છે, રેર ઓફ the rare. હું પ્રાયોરિટી લખી દઉં છું, કેમ કે આમાં એ વિદ્યાર્થીઓ જ આગળ વધી શકે છે જે વિદ્યાર્થીઓ સ્ટ્રેટેજીથી કામ કરે છે. ઓછા દિવસો વધ્યા છે સાહેબ, આખો ઇતિહાસ પૂરો થાય એમ નથી. તમે અમને કયો વધુ કેમાંથી પૂછાય છે, ભૂતકાળના પેપરમાં વધુ કેમાંથી પૂછાણું છે, આ તમારી સામે છે. આમાં વિશ્વનો ઇતિહાસ નથી પૂછાતો. ઘણા ફ્રેન્ચ ક્રાંતિ, રશિયન ક્રાંતિ કરે. આ ભાઈ જો તું, બરાબર, 0 0 0 0. ઓફલાઈનમાં પૂછતા હોય ઘણીવાર, સાહેબ કદાચ પ્રશ્ન પૂછી લેતો, વિશ્વ ક્રાંતિ બધી, વિશ્વની ભૂગોળ, વિશ્વનો ઇતિહાસ, બરાબર. અને કદાચ માની લ્યો એકાદો પ્રશ્ન પૂછાઈ ગયો મિત્રો, તો એક પ્રશ્નમાં એ તમારે બરાબર આખે આખો વિશ્વનો ઇતિહાસ ન કરવાનો. જો કે ભૂતકાળમાં તો એકેય નથી પૂછાણા. એનાલિસિસનો આ ફાયદો છે, બરાબર છે. ભાઈ તમને એમ થાય કે સાહેબ આટલા બધા ઇતિહાસ મારે નથી કરવા, મારે 4 કે 5 જ કરવા છે, મારી પાસે એટલો જ સમય છે. પ્રાયોરિટી આપી દો આ પ્રમાણે. સૌથી વધુ કેમાં પૂછવાનું? તો અર્વાચીન સૌથી પહેલા કરી નાખો, 1498થી લઈને 1947 આખે આખું અપ ટુ ડેટ કરી નાખો. યાદ રાખજો મિત્રો, ક્લાસ 4થી લઈને યુપીએસસી, ક્લાસ 4થી લઈને યુપીએસસી સૌથી વધુ ક્વેશ્ચન પૂછાતા હોય ને ઇતિહાસમાં આ બધા ભાગની અંદરથી, તો કેમાંથી છે? અર્વાચીનમાં સૌથી વધુ પૂછાય છે. એટલે એ તો પેલા બીજો ભાગ પૂછાતો હોય તો કયો છે? પ્રાચીન. ત્રીજો ભાગ કયો કરવાનો? ગુજરાત. ચોથો ભાગ કયો કરવાનો? દક્ષિણ ભારતના રાજવંશ, બરાબર. અને આમાં તો દેશી રજવાડાના પણ પ્રશ્ન પૂછાણા છે, એ તમે ગુજરાતમાં લઈ શકો અથવા અલગથી લઈ શકો. મેં અલગથી લીધા છે. દેશી રજવાડાના પ્રશ્ન પૂછાણા જોઈ શકો તમે. 80 નંબરમાં 2 પૂછાણા, 109માં અને 139માં, વ્યવસ્થિત રીતે. તો હવે તમે કહેશો કે સાહેબ દક્ષિણ ભારતના રાજવંશ ક્યાં કરવા, બધાય મારાથી નથી થાય એમ, બરાબર, બધાય મારાથી નથી થાય એમ. તો પહેલા તો હું રાજવંશના નામ તમને ક્રમમાં લખી લઉં. છેલ્લે મહેન્દ્ર વર્મનનો, નરસિંહ વર્મનના બધા પ્રશ્ન પૂછાણા છે. હે, છેલ્લી એસટીમાં મને યાદ છે મહેન્દ્ર વર્મનનો પ્રશ્ન હતો, નરસિંહ વર્મનનો, કે યુએન સંઘ ભારતમાં આવેલા ત્યારે પલ્લવ શાસક કોણ હતા? આવો ક્વેશ્ચન પૂછાણો હતો. તો જવાબ શું આવે? નરસિંહ વર્મન, બરાબર. ચલો, અને ચાલુક્ય શાસક કે તો પુલિકેશી બીજો. દક્ષિણ ભારતના રાજવંશમાં પહેલી પ્રાયોરિટી પલ્લવ વંશને આપવાની, બીજી ચાલુક્યને. આ બે એકબીજાના સમકાલીન હતા. એના પછી જો ટાઈમ વધે તો ચોલ જોઈ લ્યો, ચોલ જોઈ લ્યો. જો એના પછી ટાઈમ વધે તો પાંડ્ય જોઈ લ્યો. એના પછી ટાઈમ વધે તો મિત્રો તો પછી ચેર જોઈ લ્યો. અને આ બંનેનું સમકાલીન હજી એક હતું રાષ્ટ્રકૂટો.
તો એમાંથી પણ કદાચ ક્વેશ્ચન પૂછી લે, જોઈ લ્યો. ભૂતકાળમાં ક્વેશ્ચન આમાંથી નીકળ્યા છે. વિજયનગર સામ્રાજ્યનો એક પણ ક્વેશ્ચન નથી નીકળ્યો, પણ જો કરવું હોય તો રાષ્ટ્રકૂટો પૂરો થાય પછી વિજયનગર કરી નાખવાનું. વિજયનગર સામ્રાજ્ય છે આ દક્ષિણ ભારતનો રાજવંશ. પછી તમે એમ કહો સાહેબ ગુજરાતમાંથી સૌથી વધુ કેમાંથી ક્વેશ્ચન પૂછાતા હોય? ગુજરાત આખે આખું અમારે નથી કરવું, કઈ વાંધો નહીં, ગુજરાતના પણ અગત્યના ટોપિક તમને કહી દઉં. છેલ્લો હથોડો STI સમય છેલ્લો હથોડો, કયા ટોપિક ઉપર વધુ ધ્યાન આપવું, બરાબર? તો કયા ટોપિક રિવાઇઝ કરવા વધારે, બરાબર? સોલંકી વંશને પહેલી પ્રાયોરિટી આપો મિત્રો. વારંવાર પૂછાતો પ્રશ્ન, મેન્સમાં પણ આ જ સોલંકી વંશનો પ્રશ્ન પૂછાય છે. Not only prelims પણ મેન્સમાં પણ સોલંકી વંશનો ક્વેશ્ચન વારંવાર પૂછાય. સાહેબ બીજી પ્રાયોરિટી વાઘેલા વંશને આપી દો, સાહેબ ત્રીજી પ્રાયોરિટી મૈત્રક વંશને આપી દો, સાહેબ ચોથી પ્રાયોરિટી સ્વતંત્ર સલ્તનતને આપી દો, મોહમ્મદ બેગડો ને એ બધા. આ ચાર કરી નાખો ને ભાઈ, બીજું નથી કરવું, બીજા કઈ વંશ નથી કરવા, બરાબર? પછી ટાઈમ વધે ને તો પછી ચાવડા વંશ છે, ચાપ વંશ છે, બરાબર, ગુર્જર નૃપતિ વંશ છે, એ બધા સ્થાનિક વંશ, સૈંધવ્ય વંશ છે, જેઠવા વંશ છે, બધુંય છેલ્લે કરે, પણ આ પહેલા કરવાના. દેશી રજવાડાઓ કરી નાખો, બરાબર? કચ્છમાંથી ક્વેશ્ચન પૂછી શકે, ભગવતસિંહજીનો ક્વેશ્ચન ગોંડલ સ્ટેટ છે એમનો ક્વેશ્ચન પૂછાયેલો છે, બરાબર? ગાયકવાડનો ક્વેશ્ચન પૂછાયેલો છે, બરાબર છે? પછી જામ સાહેબનો ક્વેશ્ચન પૂછાયેલો છે, હે, ભૂચરમોરીનો યુદ્ધવાળો આવો ક્વેશ્ચન ગમે પૂછી શકે. તો આમ રજવાડાનો ક્વેશ્ચન થયો ને આમ હિસ્ટ્રીનો મુઘલ વંશનો ક્વેશ્ચન થયો. જામ સતાજીની સામે મિર્ઝા અઝીઝ કોકાને, હે, દૌલત ખાન ઘોરીન જુનાગઢના. ઓકે, એટલે સ્ટ્રેટેજીથી આગળ વધવાનું છે ઇન શોર્ટ તમને કહું તો. ચલો ફરી પાછા અહીંયા આવી જાઓ. ઓકે, તો સૌથી વધુ ક્વેશ્ચન અર્વાચીનમાંથી છે, 29 ક્વેશ્ચન. બીજો નંબર જે છે એ પ્રાચીનનો છે અને 21 છે, બરાબર? ત્રીજો જે છે એ 13 ક્વેશ્ચન જે છે એ ગુજરાતમાંથી છે. એટલે આ ત્રણને તો પ્રાયોરિટી આ રીતે સેટ કરી જ દો. પછી એક રજવાડા, બરાબર, અને સાથોસાથ દક્ષિણ ભારત જોઈ લો. વિશ્વ ઇતિહાસમાંથી ક્વેશ્ચન નથી નીકળ્યો. અચ્છા ચલો આપણે એ પણ જોઈએ કે સાહેબ કેવા ક્વેશ્ચન પૂછાના હતા, થોડુંક 4-5 ક્વેશ્ચન અમને કરાવો, એનાથી માહિતગાર કરો, એ પણ જોઈ લઈ. જો તમે ભૂતકાળના પેપર ડાઉનલોડ કરો ને, જો કે ડાઉનલોડ કરવાની જરૂર નથી, આપણે આપણી ટેલિગ્રામમાં મૂકી દઈશું. આ ત્રણે ત્રણ પેપર જે છે એ આપણી ટેલિગ્રામની અંદર હું મુકાવડાવી દઉં છું, બરાબર? એ જોઈ લેજો. ઓકે, જીઓગ્રાફીનો મારો વિડીયો અપલોડ થયો ત્યારે જ મૂક્યા હતા, એટલે એ દિવસોમાં જ તમને મળી જશે. આપણી ટેલિગ્રામ ચેનલમાં આ રીતના સ્ક્રોલ કરજો. ઓકે, ત્રણે ત્રણ પેપર, ભૂતકાળના ત્રણ પેપર છે, એકવાર જોઈ લેવા.
200 માર્ક્સનું પેપર છે. ઓકે, 25-25 માર્કના ક્વેશ્ચન પૂછાતા હોય. History, geography, art and culture, polity, economy, science and tech, current affair, maths અને રિઝનિંગ. આ 8 સબ્જેક્ટના 25-25 ક્વેશ્ચન પૂછાય. 25 અઠ્ઠા 200. 200માંથી આપણે 105, 110 લાવીએ એટલે આપણું STI નીકળે મિત્રો, આપણું STI નીકળે. સેમ ટુ સેમ ડીવાયએસઓમાં પણ આ જ પેટર્ન છે મોટા ભાગે, બરાબર? અને એ ડીવાયએસઓની અંદર પણ તમે 110ની આજુબાજુ માર્ક્સ લાવો એટલે પાસ થાવ. અને હવે તમને ખ્યાલ છે, હસમુખ પટેલ સાહેબ છે એટલે મેરિટ નીચું જવાની સંભાવના, બરાબર છે? મેરિટ નીચું જવાની સંભાવના, બરાબર? લેન્ધી ક્વેશ્ચન, થોડાક ટ્રિકી ક્વેશ્ચન, એનાલિટિકલ ક્વેશ્ચન એ પૂછવાની સંભાવના વધારે, બરાબર? હસમુખ પટેલ સાહેબના ઇન્ટરવ્યૂમાં અથવા સાહેબે વાત કરી હતી એમાં તમે જોયું જ હશે કે યુપીએસસીમાં આપણા વિદ્યાર્થીઓ ખૂબ ઓછા પાસ થાય છે. આ એક હિન્ટ જે છે એ તમારે પકડી લેવી જોઈએ, બરાબર? હવે એવું સરકાર, ગુજરાત સરકાર ઈચ્છે છે કે જેમ બધા ફિલ્ડની અંદર આપણે આગળ છીએ ને, બિઝનેસ બાબતે, ઉદ્યોગ બાબતે, એમ હવે યુપીએસસીમાં પણ આગળ વધીએ, યુપીએસસીમાં પણ આગળ વધીએ. લાસ્ટ આપણું 2024નું 23નું જે રિઝલ્ટ આવ્યું 2023નું યુપીએસસીનું, એમાં I think 15 કે 16 વિદ્યાર્થી પાસ થયા. પહેલી વાર આટલા વધારે પાસ થયા, બાકી ઓછા હોય, 8 10 8 10. એટલે રાઇટ now Gujarat government એવું વિચારે છે, ઈચ્છે છે કે ના, બરાબર છે, યુપીએસસીની અંદર ક્લાસ 1 લેવલે આપણા વિદ્યાર્થીઓ સૌથી વધુ હોય, ગુજરાતના ઉમેદવારો વધુ હોય. તો હવે જે નીચલી બોડી છે, બરાબર, એની નીચેની બોડી, જેમ કે યુપીએસસી નીચે કઈ આવે? GPSC body, નીચે ગૌણ સેવા આવે. તો ગૌણ સેવા અને GPSC છે, આ ટાઈપની આ પેટર્નના ક્વેશ્ચન પૂછશે તો ભવિષ્યમાં આપણે યુપીએસસી સહેલી પડશે. રેડી? એટલે હસમુખ પટેલ સાહેબે આજે એક શબ્દ બોલ્યા છે ને, બરાબર, કે યુપીએસસીમાં આપણા વિદ્યાર્થીઓ ઓછા પાસ થાય છે અથવા યુપીએસસી જે છે એ લેવલની એક્ઝામ ક્રેક કરવી જોઈએ આપણા વિદ્યાર્થીઓ, આમાં તમારે સમજી જવું જોઈએ. ચલો જોઈ લઈએ 4-5 ક્વેશ્ચન, એટલે આપણને આઈડિયા આવે કેવા ક્વેશ્ચન ભૂતકાળની અંદર પૂછાયેલા છે મિત્રો. મૌર્ય યુગના સમયમાં સમાજને 7 વર્ગમાં વહેંચ્યાનો ઉલ્લેખ ખાલી જગ્યામાં જોવા મળે. મેંગેસ્થનીસના ઇન્ડિકા ગ્રંથની અંદર જોવા મળે મિત્રો. સેલ્યુક્સ નિકોટર નો રાજદૂત મેંગેસ્થનીસ હતો, ભારતની મુલાકાતે આવ્યો, ઇન્ડિકા ગ્રંથ લખ્યો અને એમને ભારતના વર્ણ અથવા ભારતના સમાજને કેટલા ભાગમાં વહેંચ્યો હતો? તો કે 7 ભાગની અંદર. ઓકે, માઇનોર હિન્ટ્સ ખાલી જગ્યા દ્વારા લખાયેલું છે, રાજા સર ટી માધવરાવ દ્વારા. આ એક જીકેનો ક્વેશ્ચન પૂછી નાખ્યો. 1942ની ભારત છોડો હિન્દ છોડો ચળવળ, ક્વિટ ઇન્ડિયા ચળવળને અહિંસક છાપામાર યુદ્ધ કોણે વર્ણવ્યું છે? તેમાં શું જવાબ આવશે? સુભાષચંદ્ર બોઝ. પંચમહાલમાં બ્રિટિશ વિરુદ્ધ નાયકદાસ આદિવાસી ચળવળ કોના નેતૃત્વમાં થઈ હતી? તો આપણે કહી શકીએ રૂપસિંહ.
ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1935ને કોણે નવું ગુલામી ખત કહ્યું હતું? કોણે નવું ગુલામી ખત કહ્યું હતું? જવાહરલાલ નહેરુએ. આ ક્વેશ્ચન છે એ ઇમ્પોર્ટન્ટ છે, ભૂતકાળમાં પણ એકાદ એક્ઝામની અંદર પૂછાયેલો છે STI સિવાય, બરાબર? તો આવા ક્વેશ્ચન પૂછાણા હતા, બરાબર? એટલે તમને આઈડિયા આવે. ઇંગ્લિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ બંગાળ, બિહાર અને ઓડિશાની દેવાની સત્તા કોની પાસે લઈ લીધી? શાહ આલમ બીજા પાસે. બક્સરનું યુદ્ધ થયું એ પછી તમને ખ્યાલ છે અલ્હાબાદની સંધિ થાય છે અને એ અલ્હાબાદની સંધિ અંતર્ગત, બરાબર છે, એ નક્કી કરવામાં આવે છે કે બિહાર, બંગાળ, ઓડિશાની દીવાની સત્તા કોને સોંપવામાં આવશે? તો કે અંગ્રેજોને સોંપવામાં આવશે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીને સોંપવામાં આવશે. હારી ગયા હતા શાહ આલમ બીજા બક્સરના યુદ્ધની અંદર. ત્રિપુટી શાહ આલમ બીજા, બરાબર, સુજા ઉદ્દૌલા અને મીર કાસિમ ત્રણેય સાથે મળીને યુદ્ધ કર્યું તો એ ભેગું ન થયું. હાલો, હેક્ટર મુનરો હતો અંગ્રેજ અધિકારી, એને જીતવા દીધા નહીં મિત્રો, બરાબર? ચલો, નીચેના પૈકી કોના શાસનકાળ દરમિયાન ચીની યાત્રાળુ, જો હજી હું બોલ્યો ને કે નરસિંહવર્મનનો પ્રશ્ન પૂછાનો, આ રહ્યો, જોઈ લ્યો, દક્ષિણ ભારતનો. નીચેના પૈકી કોના રાજ્યકાળ દરમિયાન ચીની યાત્રાળી યુએન સંઘ પલ્લવ સામ્રાજ્યની મુલાકાત લીધી હતી? તો નરસિંહવર્મન પ્રથમ હતો એ સમયે. અને કદાચ ક્વેશ્ચન પૂછે કે આ સમયે ચાલુક્ય વંશનો રાજા કોણ હતો? પુલિકેશી બીજો. કદાચ ક્વેશ્ચન પૂછે મૈત્રક વંશનો રાજા કોણ હતો? ધ્રુવસેન બીજો. કદાચ ક્વેશ્ચન પૂછે કે એ સમયે, બરાબર છે, મધ્ય ભારતની અંદર કનોજની અંદર શાસક કોણ હતા? રાજા હર્ષવર્ધન. આ ચાર શાસકોને યાદ રાખવાના: રાજા હર્ષવર્ધન, ધ્રુવસેન બીજો, પુલિકેશી બીજો, નરસિંહવર્મન પ્રથમ. ભુક્તિ શબ્દ ખાલી જગ્યા સૂચવે છે, પ્રાંત સૂચવે છે. મૌર્ય શાસનકાળનું વહીવટતંત્ર, ગુપ્ત વંશનું વહીવટતંત્ર, રાજા હર્ષવર્ધનના સમયનું વહીવટતંત્ર તમે કરો એટલે તમને આ બધા ક્યાંક શબ્દ જોવા મળે, બરાબર છે? રાજ્યના પુનર્ગઠનના આયોગમાં નીચેના પૈકી કયા સભ્ય હતા? તો ભાઈ ફઝલ અલી હતા, એ તો મેઇન હતા. કે એમ પાનીકર હતા, હૃદયનાથ કુંજરૂ. ગોવિંદ વલ્લભ પંત નહોતા, આજીવન અપંગ બન્યા હતા, યાદ કરો. ગોવિંદ વલ્લભ પંત લાઠીચાર્જમાં લાહોરમાં સાયમન ગો બેક ગોના નારા લગાડતા હતા એ સમયગાળા દરમિયાન, તો એ ગોવિંદ વલ્લભ પંત નહીં આવે. અંદમાન નિકોબાર ટાપુઓ કબજે કરી લીધા પછી જાપાને સુભાષચંદ્ર બોઝને સોંપી દીધા, જેમણે તેના નામ ખાલી જગ્યા આપ્યા હતા, શહીદ અને સ્વરાજ નામ આપ્યા હતા. શું નામ આપ્યા હતા મિત્રો? શહીદ અને સ્વરાજ. તો આ આધુનિક ભારતના ક્વેશ્ચન છે, તમે જોઈ શકો, વધુ તમને જોવા મળે. અસ્પૃશ્યતા જીવશે તો હિન્દુત્વ મરી જશે અને હિન્દુત્વને જીવતું રાખવું હશે તો અસ્પૃશ્યતાને મરવું જ પડશે. આવું કોને કીધું હતું? ગાંધીજીએ. હરિજન સેવક સંઘની સ્થાપના કરી હતી. એના આજીવન મંત્રી તરીકે અથવા પ્રમુખ તરીકે કોને નિમ્યા હતા? તો કે ઠક્કર બાપાને નિમ્યા હતા. અમૃતલાલ ઠક્કર એનું મૂળ નામ હતું, બરાબર છે? અને અમૃતલાલ ઠક્કરે જ, બરાબર છે, એ સમયે કાર્યવાહી આગળ વધારેલી હતી અને ભીલ સેવક મંડળના એ પોતે સ્થાપક હતા, બરાબર, ઠક્કર બાપા. ચલો, તો આ ટાઈપના ક્વેશ્ચન જે છે એ પૂછાયેલા છે, બરાબર? સ્વામી સહજાનંદ સમાજવાદ સુધારવાદી પરિવેદ, 1857ના સંગ્રામના મુખ્ય નેતા મૌલવી લિયાકત અલી, 1857નો ક્વેશ્ચન છે, બરાબર? આ પ્રાચીન ભારતનો ઋગ્વેદનો આવ્યો.
રેડી? આ જો ભગવત ગૌમંડળ, હે, તો એ પછી ભગવત ગૌમંડળ ભગવતસિંહજીએ, બરાબર, એ તૈયાર કરેલો. તો એક રીતે રજવાડામાંથી જ ક્વેશ્ચન કહેવાય, દેશી રજવાડામાંથી. તો મિત્રો, આ ટાઈપના ક્વેશ્ચન ભૂતકાળની અંદર ઇતિહાસમાંથી પૂછાયેલા છે, બરાબર, STIની એક્ઝામની અંદર. રેડી? તો I hope તમને આ સેશન યુઝફુલ રહેલું હશે. આવનારા દિવસોની અંદર STIની એક્ઝામ આવે છે, એમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડશે. યસ, બીજું, જે વિદ્યાર્થીઓ ફ્રેશર છે, ફર્સ્ટ ટાઈમ STI આપે છે અને હજુ એમને ક્યાંક ક્લાસની જરૂર છે, બરાબર, માર્ગદર્શનની જરૂર છે, તો એવા વિદ્યાર્થીઓ માટે ખાસ ડિસેમ્બર મહિનાની 9 તારીખે, બરાબર, 9 તારીખે આપણે બેચ એક લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, GPSC foundation batch, જેમાં તમને, બરાબર, બેઝિક લેવલથી એડવાન્સ લેવલની તમામ માહિતી મળશે અને એના માર્ગદર્શક, બરાબર, આપણા વિકાસ સાહેબ છે, જે WebSankulના ડાયરેક્ટરશ્રી છે, બરાબર. તો એમના નેજા હેઠળ આ બેચ શરૂ થવા જઈ રહી છે. ઓકે મિત્રો, તો જરૂરથી ડેમોન્સ્ટ્રેશનમાં પધારો. સમય જે છે એ સવારે 8થી 12, 4 કલાક રાખ્યો છે, જેથી સમયસર સિલેબસ પૂરો થાય, ઉતાવળા પગલે નહીં, સમયસર સિલેબસ પૂરો થાય. હવે દિવસે દિવસે લેન્ધી પેપર થતા જાય છે, બરાબર છે. સિલેબસ આમ તમારો જોવા જાય તો જૂનો છે એ જ છે, પણ ડેપ્થમાં જાય છે તો અવર્સ વધારવી પડશે. 2 કલાકે કામ નહીં થાય, 4 કલાક 8થી 12, જેની અંદર સમાવેશ થાય છે પ્રિલિમ્સ તો કે હા સાહેબ, મેન્સનું આવી જાય તો કે હા સાહેબ, ઇન્ટરવ્યુ આવી જશે તો કે હા સાહેબ. મિત્રો, WebSankul, બરાબર છે, તમારી સાથે છે એક સારથી તરીકે. ઉમેદવાર ફોર્મ ભરે થી લઈ અને ઉમેદવાર સારી એવી એક્ઝામ ક્રેક કરે અને નિમણૂક પત્ર મળે ત્યાં સુધી WebSankul તમારી સાથે છે. તમને લાભ લેતા આવડવો જોઈએ. હે, ઘણા વિદ્યાર્થીઓ આપણી ખાલી યુટ્યુબની ચેનલ જે છે, યુટ્યુબ ચેનલ, એના ફ્રી વિડીયો જોઈને પાસ થઈ જાય છે. સંસ્થા ક્યારે એવું નથી કહેતી કે તમે એડમિશન લ્યો, બરાબર. એટલે જ આપણે ડેમોન્સ્ટ્રેશન રાખીએ છીએ. 5 દિવસ તમે આવો, પછી તમને એમ લાગે કે ના બધું બરાબર છે તો જ તમે ફી પે કરો, બરાબર. એવા વિદ્યાર્થીઓ જે છેવાડાના વિદ્યાર્થી છે, એ ઓફલાઈનમાં નથી આવી શકતા, ઓફલાઈન બેચ છે, એવા વિદ્યાર્થીઓ આપણે ખૂબ સસ્તા ભાવમાં કોર્સ છે એ સેલ કરીએ છીએ, બરાબર. હમણાં તમે જોયું 2499ની અંદર 4 મહિના માટે GPSC STI ડીવાયએસઓનો કોર્સ, એટલે કેટલા વિડીયો છે એમાં, એક એક સબ્જેક્ટના બે બે ત્રણ ત્રણ તમને ફેકલ્ટી જોવા મળે. ઘરે બેઠા તમે 2500 રૂપિયાની અંદર આખો કોર્સ લઈ શકો. તો બધી સુવિધા છે. ઓફલાઈનની અંદર આવો એ સુવિધા છે, બરાબર. ઘરે બેસીને તૈયારી કરો એની પણ સુવિધા છે. ઓકે, અને હા, બરાબર, દિવ્યાંગ વિદ્યાર્થીઓ છે એ તમને ખ્યાલ જ હશે, એમના પાસે ક્યારેય વિદ્યાર્થી પાસે WebSankul જે છે ફીસ કલેક્ટ કરતું નથી.
આ તમને ખ્યાલ હોવો જોઈએ, બરાબર? તમે જે વિદ્યાર્થીઓ દિવ્યાંગ હોય એનું સર્ટિફિકેટ આપે છે, એટલે વિદ્યાર્થીઓ જે છે એમને આપણે કોર્સ ફ્રીમાં કરી દઈએ છીએ. ઓકે, એટલે બધી વસ્તુ સાથે થાય છે મિત્રો. તો ફરી પાછું, બરાબર, GPSC foundation batch આપણી શરૂ થવા જઈ રહી છે 9 ડિસેમ્બરે, 8થી 12નો સમય છે. પ્રિલિમ્સ આવી જશે, મેન્સ આવી જશે, ઇન્ટરવ્યૂ આવી જશે. ગુજરાતની એકમાત્ર એકેડેમી WebSankul, જરૂરથી સાંભળજો આ, ગુજરાતની એકમાત્ર એકેડેમી WebSankul કે જે પ્રિલિમ્સની સાથે મેન્સ તમને કરાવે છે અને સાથોસાથ અલગથી મેન્સ કરાવશે. થોડું થોડું મેન્સનું, પ્રિલિમ્સનો બેચ ચાલતી હશે ને ત્યારે મેન્સનું થોડું થોડું ગાઈડ કરશે ફેકલ્ટી, થોડુંક થોડુંક. જેવો પ્રિલિમ્સનો કોર્સ પૂરો થાય ને અલગથી મેન્સની બેચ, જેમાં માત્ર મેન્સ ચાલશે. અને આવી ગુજરાતની એકમાત્ર એકેડેમી છે WebSankul, બરાબર છે, કે જે ત્રણેય સાથે કરાવે છે. એ તમને આઈડિયા હોવો જોઈએ. ઓકે, બાકી બેચની વિશેષતા અહીં આપેલી છે, તમે જોઈ શકો. વધુ કંઈ પણ જાણકારી જોતી હોય તો તમે હેલ્પલાઇન નંબરમાં કોલ કરી શકો. I hope તમને આ સેશન ખૂબ જ યુઝફુલ થયું હશે. હવે તમારે કમેન્ટ્સમાં મને કહેવાનું છે, બરાબર, કે હવે તમે કયા સબ્જેક્ટનું એનાલિસિસ ઈચ્છો છો, તો WebSankul એ એનાલિસિસ કરવા માટે કટિબદ્ધ છે, તૈયાર કરશે, બનતી એટલી મહેનત કરશે કે આવનારા દિવસોની અંદર વિદ્યાર્થીઓને ઉપયોગી થઈ શકીએ. અહીંયા સુધી રાખીએ મિત્રો. Wish you all the best for reading. STIની exam આવી રહી છે, મસ્ત રીડ કરજો. જરૂર પડે ત્યાં WebSankulને જરૂરથી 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 યાદ કરજો. જય હિન્દ, જય ભારત.